Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો નેવ્યાસીમો અધ્યાય અને તેની બત્રીસ અને તેત્રીસ કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તો હું સોટીથી તેઓના ઉલ્લંઘનોને અને ફટકાથી તેઓના અન્યાયને જોઈ લઈશ, પરંતુ હું તેની પાસેથી મારી કૃપા છેક લઈ લઈશ નહીં અને હું મારું વિશ્વાસુપણું ખૂટવા દઈશ નહીં. પ્રભુ દાઉદ સાથે કેવા કરાર કરી રહ્યા છે. દાઉદ ઉપર પ્રભુનો કેટલો બધો પ્રેમ છે અને દાઉદને પણ ચિંતા છે કે સાઉલ રાજા પાસેથી જેવી રીતના કૃપા લઈ લીધી હતી એવી રીતના મારી પાસેથી પણ જો કૃપા લઈ લે યહોવા, તો પછી હું નહીં ઘરના નહીં ઘાટના થઈ જાઉં. એટલા માટે એ કહે છે કે મારી પાસેથી તારી કૃપા લઈ લેતો નહીં, એ પ્રમાણે કહી દે છે અને વિશ્વાસુપણું ખૂટવા દઈશ નહીં એમ પ્રભુ પણ વચન આપે છે. ઈશ્વરે આપેલા વરદાનો, કૃપાદાનોની વેલ્યુ આપણને ઘણી વખત નથી હોતી. અનુભવોમાંથી આપણે બધું શીખી ચૂક્યા છે એવું આપણને લાગે, પરંતુ હકીકતમાં તો ઈશ્વર કૃપા કરી રહ્યા છે એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે. બાકી આપણી કોઈ હેસિયત નથી કે આપણે પ્રભુનું કામ કરીએ, પ્રભુનું વચન પ્રગટ કરીએ, પ્રભુની સેવામાં વૃદ્ધિ પામીએ, પ્રભુની સેવામાં આગળ વધીએ. પ્રભુ દરરોજ આપણા પર કૃપા કરે છે. કેટલાય આપણે ઉલ્લંઘન કરીએ છીએ, જાણીએ અજાણીએ પ્રભુના અપરાધી બનીએ છીએ અને નહીં ગમતું કામ પ્રભુનું કરી બેસીએ છીએ. પ્રભુ જ્યારે આપણને કહે છે કે તમે આ કર્યું છે, તે કર્યું છે, અને ઘણી વખત તો એ પણ ભાન નથી પડતું, પરંતુ ક્યારે ભાન પડે છે? બત્રીસમી કલમમાં લખવામાં આવ્યું છે, તો હું સોટીથી તેઓના ઉલ્લંઘનોને, ફટકાથી તેઓના અન્યાયને જોઈ લઈશ. ફટકા પડે છે, સોટી પડે છે, કેમ? અન્યાય કરેલા છે, ઉલ્લંઘનો કરેલા છે, ત્યારે બુદ્ધિ આવી જાય છે કે અરે મેં ફલાણું પાપ કર્યું, હું ભૂલી ગયો હતો, ભૂલી ગઈ હતી, પરંતુ મેં ફલાણું પાપ કર્યું એના માટે મારા જીવનમાં સોટી પડી છે, મારા જીવનમાં ફટકા પડ્યા છે. આપણે પ્રભુ આપણને ચેતવણી આપે છે. શા માટે પ્રભુ સોટી અને ફટકા પાડે છે? શું એ આપણને નફરત કરે છે? સોટી મારવાથી શું થાય છે કે આપણને પ્રેમ કરતા ઓછા થઈ જાય છે? ના, ઉલ્લંઘનો કરીએ તો પ્રભુ પ્રેમ નથી કરતા. અને ઉલ્લંઘનોનો ઈલાજ એક જ છે કે સોટી મારીને, ફટકા મારીને એમને સીધી લાઈન પર લઈ આવવાના. કેમ કે પ્રભુ એ ન્યાયી છે અને એ પાપને સાખી લેતા નથી, પાપ સાથે સ્વીકારવા આપણને રાજી નથી, એટલા માટે શિક્ષા કરે છે કે જેથી પશ્ચાતાપ કરીએ અને પ્રભુની પાસે શુદ્ધ અંતઃકરણથી જઈએ.
શુદ્ધ અંતઃકરણથી જવાથી પ્રભુ આપણને સ્વીકારે છે અને તેમની કૃપા આપણી પાસે આવે છે. તેમનું વિશ્વાસુપણું ઈશ્વર ખૂટવા દેતા નથી. તેમની કૃપા અને વિશ્વાસુપણું જો આપણી સાથે હોય તો આપણે દરિયો પાર કરી જઈએ છીએ, સમંદર પાર કરી જઈએ છીએ અને એ સમંદર પાર કરીને આપણે શું કરીએ છીએ કે એવી સિદ્ધિઓ હાંસિલ કરીએ છીએ. પણ ઘણી વખત શૈતાન આપણને જૂઠ તરફ દોરે છે. શું કહે છે કે તમે તો અનુભવી છો, આટલા વર્ષનો તમારો અનુભવ છે, હવે ઈશ્વરને શોધવાની શી જરૂર છે? ઈશ્વરને શોધ શોધ કરવાની શી જરૂર છે? તમે પણ કરી શકો છો, પરંતુ ત્યાં ચોકડી મારજો. આવા અવાજ તમારા કાને આવે તો ચોકડી મારજો અને તમે પ્રભુ સમક્ષ ઊભા રહી જજો. તમારી સેવામાં તમે ગમે તેટલા ધોમ ધકતા આગળ વધતા હશે, ત્યાંથી પણ તમે પીછેહટ કરશો. કેમ? ધીમે ધીમે પ્રભુની કૃપા એ ઓછી થતી જશે અને અધ્ધર જ તમે લટકી રહેશો. એના કરતાં આપણે શું કરવાનું છે? દરરોજ પ્રભુની કૃપા મારી સાથે ચાલે છે કે નહીં, દરરોજ પ્રભુનું વિશ્વાસુપણું મારી સાથે છે કે નહીં, તે ચેક કરતા રહીએ. દર સવારે, દર સાંજે ચેક કરીએ કે હું પ્રભુની સંગાતે ચાલી રહ્યો છું કે નહીં, હું પ્રભુની હાજરીમાં ચાલી રહેલી છું કે નહીં. જો પ્રભુની હાજરી આપણી સાથે નથી તો આપણી સેવા પણ કંઈ કામની નથી. લોકો સેવાને બહુ પ્રાધાન્ય આપે છે, સેવાને બહુ મહત્ત્વ આપે છે અને પ્રભુની પ્રેઝન્સને અલગ કરે છે. ખોટી બાબત છે આ. આ એકદમ નર્યો સ્વાર્થ છે. સેવામાં લોકો તરફથી રિસ્પોન્સ મેળવવાનો અને પ્રભુને સાઈડ પર કરતા જવાનો અન્યાય છે, દગો છે પ્રભુ સાથે, બેવફાઈ છે પ્રભુ સાથે. એવું કામ કદી કરવાનું નહીં. દરરોજ આપણે પ્રભુને શોધીએ, દરરોજ એમનું મુખ શોધીએ, દરરોજ ચેક કરીએ કે ઈશ્વર સાથેના મારા જે ઘનિષ્ઠ સંબંધો છે એમાં કંઈક તિરાડ તો નથી થઈને, સ્વાર્થીપણું તો નથી આવી ગયું ને? સેવા કરતાં ઈશ્વર કરતાં હું સેવાને તો વધારે નથી પ્રાધાન્ય આપી રહ્યો ને? એ જોવાની જરૂર છે. આપણા જીવનોમાં શું કરવાનું છે કે દરરોજ ઈશ્વરના સંબંધોને ચેક કરવાના છે. સેવા છે, જો આપણે સંબંધમાં તિરાડ પડી ગઈ તો ઊભા રહી જઈએ અને ચેક કરીએ, માફી માગીએ, પ્રભુ સાથે સરખી રીતે ચાલીએ. અને ત્યાં બ્રેક હશે તો પ્રભુની એ સેવા છે. પ્રભુ કોઈનો પણ તે ખાલી જગ્યામાં ઉપયોગ કરશે. આપણી સેવાને આપણે પ્રાધાન્ય આપીશું, એક દિવસે તૂટી પડવાની છે, પરંતુ પ્રભુના સંબંધમાં આપણે ગાઢ બનીશું, એ કદી તૂટવાના નથી. જો સેવા તૂટી જાય તો બીજી સેવા પ્રભુ આપણને જોઈન્ટ કરી આપશે. એટલે કે એક સંસ્થા બીજી સંસ્થા, એક સેવા કાર્ય બીજું સેવા કાર્ય, કોઈને કોઈ જગ્યા પર પ્રભુ આપણને એ પ્રમાણે સેટ કરશે. તેથી આપણે શું કરવાનું છે કે પ્રભુના સંબંધને મહત્ત્વ આપવાની જરૂર છે. પ્રભુને સંગાતે લઈને ચાલીએ છીએ કે નહીં એ ખૂબ જરૂરી છે. આજે કોઈ બી વ્યક્તિ આપણને સ્ટેજ ઉપર ઊભા કરી શકે છે, પરંતુ આપણે ઊભા થયેલા છે તો આપણે ઈશ્વરની હાજરી સાથે, ઈશ્વરની પ્રેઝન્સ સાથે ઊભા થયેલા છે કે આપણા પોતાના વ્યક્તિગત સાથે ઊભા થયેલા છે એ જોવાની જરૂર છે. લોકો આજે સ્વાર્થીપણાને માટે કોઈક દાવપેચ રમે છે, એના માટે પણ આપણને દુરુપયોગ કરીને ઊભા કરી દે છે. આ બધી જ બાબતો આપણે ચેક કરવાની જરૂર છે. એ ચેક કરીને આપણે આગળ વધવાની જરૂર છે. આ દિવસોમાં જ્યારે જ્યારે આપણે પ્રભુ આપણને સેવામાં આગળ લઈ જાય અને એમાં જો પ્રભુની હાજરી નથી તો આપણે એને બહુ જ મહત્ત્વ આપવાની જરૂર છે અને પ્રભુને પોકારવાનું છે કે પ્રભુ, તમે મને સાથે લઈને ચાલો. મૂસા વિશે આપણે જાણીએ છીએ કે કેટલા અનુભવી હતા, તો છતાં પણ એમણે કીધું કે જો તમારી સમક્ષતા અમારી સાથે નહીં આવે તો પછી તમે અહીંયાથી જ નહીં લઈ જાઓ. અમે નથી ચાહતા કે તમે અહીંયા રહો ને અમે જઈએ. ભલે ગમે તેટલા અનુભવ હતા, પરંતુ મૂસા એ ત્યાં જ ઊભા રહી જવા માગતા હતા, સ્થગિત થઈ જવા માગતા હતા. કેમ કે ઈશ્વર વગર એ કરી શકતા હતા, પરંતુ એણે કરવું નહીં હતું. ઈશ્વરને પ્રાધાન્ય આપવું હતું અને ઈશ્વરને લઈને ચાલવું હતું. આપણે ઘણી વખત બહુ ફૂફાડા મારીએ છીએ, હોશિયારી મારીએ છીએ, આટલા વર્ષના મારા સેવા કાર્યના અનુભવો, આટલી આટલી બાબતો કઠિન હતી, અશક્ય હતી અને બહુ જ જટિલ હતી, એ પ્રશ્નોના મેં નિરાકરણ કરેલા છે, સોલ્યુશન કરેલું છે, તો પછી હું આ પણ કરી શકું છું. પણ આપણે ક્યારે ફેંકાઈ જઈશું ને એ ખબર પણ નહીં પડે. એટલા માટે ઈશ્વર જો આગળ નથી ચાલતા, ઊભા રહી જાઓ, ઈશ્વરને આગળ લઈને ચાલો, ઈશ્વરની સાથે ચાલો અને ત્યારે આપણે હરેક બાબતમાં સક્સેસફુલ થઈશું. તો આ દિવસોમાં જ્યારે જ્યારે આપણા જીવનોમાં પાપ આવી જાય, આપણા જીવનોમાં કંઈક એવી પ્રોબ્લેમ ઊભી થાય, એવા સમયે ઈશ્વરને પોકારીએ, પાપને કબૂલાત કરીએ અને પછી ઈશ્વરની કૃપામાં ચાલીએ, ઈશ્વરની પ્રેઝન્સમાં ચાલીએ. એના વગર આપણું જીવન એ અશક્ય છે. ચોકડી મારો, ગમે તેટલા દુનિયાના લોકો તમને પ્રેમ કરતા હશે, એ પ્રેમ ઓછો થશે, એ પ્રેમમાં બેવફાઈ થશે, એ પ્રેમ એ દગાબાજ બી થઈ શકે છે. બધા જ પ્રેમ એવા નથી થવાના, પરંતુ એટલો ભરોસો આપણે રાખવાનો નથી. એટલો ભરોસો આપણે પ્રભુ પર રાખવાની જરૂર છે. જેટલો બીજા પર રાખીએ છીએ એના કરતાં વધારે ઈશ્વર પર ભરોસો રાખીએ. ઈશ્વરને કહીએ કે તમારી કૃપા મારા પર થવા દો પ્રભુ, દર સવારે એ તાજી થવા દો. એ પ્રમાણે પ્રભુનું વચન આપણને યર્મિયાના વિલાપમાં પણ કહે છે કે તેની કૃપા દર સવારે મારા ઉપર નવી થાય છે, તાજી થાય છે.
એ કૃપાને લઈને ચાલવાની જરૂર છે. તમારી પાસે જો તે દિવસને માટે પૈસા નહીં હોય વાપરવાના, ચાલી જશે. તમારી પાસે મિત્રો નહીં હશે, ચાલી જશે. પરંતુ જો તમારી પાસે કૃપા નહીં હશે ઈશ્વરની તે દિવસને માટે, તો તમે લટકી રહેશો, અધ્ધરતાલ થઈ જશો. એના કરતાં ઈશ્વરની કૃપામાં ચાલીએ અને નાણાં નહીં હશે, ઈશ્વરને ખબર છે. ઈશ્વરની પ્રેઝન્સમાં ચાલીએ છીએ, આપણે ખાલી છીએ, પ્રભુને ખબર છે. જરૂરિયાત હશે, પ્રભુ ક્યાંથી ને ક્યાં પૂરા પાડશે. એટલા માટે ઈશ્વરની ઈશ્વરની પ્રેઝન્સમાં, ઈશ્વરના સાનિધ્યમાં આશીર્વાદો સમાયેલા છે. એ આશીર્વાદો લઈને ચાલવાની જરૂર છે. તો આ દિવસોમાં જેમ દાઉદ ભક્ત પ્રભુને પ્રાધાન્ય આપ્યું, પાંત્રીસમી કલમમાં કહે છે, એકવાર મેં તારી પવિત્રતાના સમ ખાધા છે, હું દાઉદ સાથે જૂઠું બોલીશ નહીં. કોણ દાઉદ છે કે તેની સાથે પ્રભુ જૂઠું નથી બોલવાનો? કોણ ઇબ્રાહિમ છે કે સદોમ અને ગમોરાના નાશ કરે તેના પહેલાં ઇબ્રાહિમને જણાવે? આટલા બધા દુનિયાના વ્યક્તિઓ હતા જે પ્રભુની સાથે ચાલતા હતા, ઈશ્વરના ભક્તો હતા, એમની સાથે ઈશ્વર જૂઠું નહીં બોલતા હતા, ગુપ્ત નહીં રાખતા હતા વાત. તો આપણે પણ એ પ્રમાણે ચાલી શકીએ છીએ, સ્ટેપ બાય સ્ટેપ ચાલી શકીએ છીએ, હાથમાં હાથ મિલાવીને ચાલી શકીએ છીએ, કંધામાં કંધા પ્રમાણે હાથ મૂકીને ચાલી શકીએ છીએ અને એવી રીતના ઈશ્વરની હાજરીમાં આપણે આગળ વધીએ તો પ્રભુ આપણા માટે પણ કહે છે કે હું તમારી સાથે જૂઠ્ઠું બોલીશ નહીં, હું તમને બધી વાતો જણાવીશ, એમ પ્રમાણે પ્રભુ કહે છે. કેટલા બધા સેવકોને પ્રભુ એ પ્રોફેટિક વર્ડ આપે છે. કેમ? કેમ કે એ લોકોનું જીવન એ પ્રમાણે હોય છે, એટલા માટે પ્રભુ એમને જણાવે છે. તો આ દિવસોમાં ઈશ્વર સાથે ચાલીએ, ઈશ્વરની કૃપા લઈને ચાલીએ, ઈશ્વરનું વિશ્વાસુપણું લઈને ચાલીએ. એવું કરીશું તો આપણે પુષ્કળ આશીર્વાદિત થઈશું. તો આ વચન પ્રમાણે જીવન જીવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ જે પણ પ્રોબ્લેમો હોય દૂર કરો અને પ્રભુ તમારી કૃપા લઈને તેઓ ચાલે, વિશ્વાસુપણું લઈને ચાલે એવી કૃપા માગીએ છીએ. હરેક અંધકારની શક્તિમાંથી બચાવજો અને જેમ તમે દાઉદ સાથે તેમજ ઇબ્રાહિમ સાથે કરાર કર્યા એવી જ રીતના પ્રભુ તમામ શ્રોતાજનોની સાથે તમે કરાર કરો એવી કૃપા અમે માગીએ છીએ. અમારા પાપોને પ્રભુ શિક્ષા શિક્ષાથી તમે એ પાપોને સુધારજો, ફટકાથી અમારા અન્યાયને જોઈ લેજો એવી કૃપા અમે માગીએ છીએ. અમે શુદ્ધ અંતઃકરણથી તમારી સાનિધ્યમાં હંમેશા ચાલતા રહીએ, પવિત્રતામાં ચાલતા રહીએ એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.